લ્યા, ખેતર તો એમના તો જબરજસ્ત બધા થઈ ગયા હ. પણ શું કરવાનું કે હે સારું એ ખબર પડતી નહીં. ઉતરો નજીક આવી હ અને આ ઈંડા લેવાના. હવે ઉતરોન કરું કે ઈંડા લઉં? તો હવે કોક તો કરવું પડશે. ઉતરો નહીં કરું તો ચાલશે. આ બાર મહિનાનો પાક હે ને પાચી ગયો હે મારે, એટલે ઓને ને વાઢવાનો હવે. એટલે આ ઓને ઈંડા કાઢીને અને પછી વાવવાના અમારે, ઘઉં વાવવાના અમારે. હોવે. એટલે હે ને અને ઓને હે ને આ ઈંડે ઈંડા જોડે મારે હે ને ચોવીસ કલાક રહેવું પડશે. ચમ કઈનું કારણ કતાર હે ને દુનિયામાં ચોર વધી ગયા હે. ચિયા ટાઈમે આવી ચિયા ટાઈમે ઈંડા લઈને જતા રહી તો મારે તો ઘેર રોવાના દાડા આવે. આટલી બધી મજૂરી કરેલી બધી બાતલ જાય મારે. હવે કોમ કરું, હોમમાં શેઠે જવું અને જોતા આવું કોઈ ભૂંડિયો ભૂંડિયો આવ્યો નહીં ને મોય. શું કરું કે હે આ જોજે એ આ નકરો હુકો ભડ થઈ ગયો, નકરી ઉધેવડ ગયો આમાં તો. માતે એક બાર છોકરો લોહી પી ગયો. પપ્પા પતંગ લેતા આવજો, પપ્પા દોરી લેતા આવજો. અલ્યા બાપો નવરો જ પડતો નહીં, હું લાવે દોરી પતંગ? આખો દાડો ખેતરમાં ઊંચો આવું તને લાવું કે? અલે આ તારી આ ભૂંડિયો તો રમણ ભમણ કરી નાખ્યું મારું બધું. હે આ નક્કી હે ને ભૂંડિયો આયા લાગે મોય. આ ચાંદનો પેલો કહેતો તો પેલો હું કે હવે પેલો શંભુ કહેતો તો કે આ તાર ખેતરમાં ને ત્રણ દાડે ભૂંડિયો ફળે હે. પણ મારો કે ભૂંડિયો નહીં, એ ભૂંડિયા ગયો, એ ભૂંડિયો ફરતો છે મોય. આ તો લાગ્યું મને એવું. લે તાર હવે હા ને જતા આવું પેલી બાજુ જોતા આવું.
હું ઠંડી પડે છે ક્ષેત્રમાં તો, હું ઠંડી પડે છે જભાન મોય શેટર પહેરવું પડે. આ હું એંડા કોઈ ખારા થયા હ. મારે તો બધું બળી ગયું, પાણી આવતું નહીં, બધું બળી ગયું અમારે તો. પણ જોવા જવું પડશે એના એંડા. હમણાં જોયે નહીં પાહો. એક બે ફેર કીધું ભૂંડિયો આવે ભૂંડિયો આવે, મને નહીં જોતા આવું ગોદી નાખ્યું કેવું હ. જવા દે. હા ઠંડી બહુ પડે હ, પણ ઉપરથી જવું કે નેચે ઉપરથી જા દે ને કોઈ સીજી તીમ ક્યાંક ચોર છે. આ રેંડા લઈ જતા હશે, ફરીને જવા દે. ખોટો માર નહીં ખાવા આપડે ઠંડીનો. ઓય બધું હરખું કરવું પડશે માર તો. હાય ઠંડી બહુ પડે છે પણ.
તો તો પોકવા છું. ઠંડી પર ઠંડી પર મરવાના દાડા આવશે અમાર તો.
કોઈ હતું નહીં ને. આ પૈસા મેર પડી જશે. બહુ દાડા ચોરી કરી નહીં. ત્રણ મારે પોસે થઈ જશે યાર. પૈસા જ નહીં હું પૈસા કરો સારું.
有人。
એ ઉભું ઉભું ઉભું
કોણ છે તું?
ને આ ભાઈ, હું થોડું કોમથી આવ્યો તો યાર.
બીજું હોખું
ના, બીજો નહીં યાર, થોડું કોમ હતું એ લાવવાનું થતા એ થોડું મારે કોમ થઈ જાય, ઉતરણ થાય મસ્ત.
ઉતરણ થાય એટલે તું આ બાજનો જ નહીં લાગતો અમોન.
હું ભાઈ આ બાજુ રહું, પેલી બાજુ પેલું મંદિર દેખાય હું અમુ એના પાસે જ રહું હું.
છે બાજુ. હા, ઓમ છો હેડ્યો?
અને યાર થોડું કોમ હતું તો જતું હું દાંતણ બાતણ લેતો આવું.
પાતણ વાળો જ નહીં લાગતો, ચોર લાગે. હ, પણ હું કેવું આને એના લુગડા જેવું કઈ અલગ ચોર છે, થેલું ને બેલું ને. પૂછું જ ખરા, એમના ચોરી કરવા જઈ મારા
ના, હું તો દાંતણ લેવા આવ્યો તો આ લેબડું દેખાય એ કે દાંતણ લેવા
તો મારા નહીં ચોરી કરવા તું તર કર.
એવું. હા, તો લેવાડો તાન કરો કંકુ ના
ઓવે ગોર ઈમ ના થાય, પેલો મોય હશે તને મોય નાખશે.
એવું. હા,
તાણ હું જોતા આવું પેલું કે
ના ના, તમે જોતા હોય યાર, પેલા જોઈએ. મને ઈશારો કરજો હો કે નહીં.
એ સારો જ હું તને કર દે, પણ મને ભાગ આલવો પડે.
પૂરેપૂરો ઇઠ્યોતેર રૂપિયાનો ભાગ તમારો જો. બસ જે કિંમત ચાલતી ને અડધી તમારી અડધી મારી, પણ એ પુનવાસ નહીં કરવાની.
ઇઠોતેર હા કરું અને ઇઠોતેર રૂપિયા તમારે મને
ઇઠ્યોતેર રૂપિયા જે કિંમત થાય તમારી.
મને તો સો રૂપિયા આલજો.
હા હા હા, તો
શું કીધું? હા, હું જોતા આવું. તો હું તમે આટલો બધો કરી દીધો હું અને રઘુએ. રઘુ દેખાતો નહીં. એ રઘુ વાતાન માના તો વાર જ કઈ હરખી હોતી નહીં. રઘુ બોલતો નહીં હોમો. એ રઘુ અવાજ આવતો નહીં, ખેતરમાં લાગતો નહીં. આર્યો મેર પડી ગયો.
જલ્દી હેડ.
લ્યો હળો.
હું તાર જોડે નહીં ઊભો રહું.
તમે યાર પછી શેરના પોદરામાં પૂરા એવું ના કરતા પાછા.
હા પૂરા આવું. હું એ સિંહ જ છું ભાઈ.
તાન
આ તો જંગલમાં થોડી આગ લાગી છે ને એટલે હોય આવી ગયો. હું કીધું કે બાજથી વેણ હતું?
ના ના વાત સાચી યાર. તમે કયો અહીંથી આણું સારું લોકેશન આલો પેલી બાજુ.
ચોક ખરું બરું હશે પેલ બાદ ચોક જા. એ બાદ ચોક હશે ખરું તું વેણ લાગ બુડા.
હારે હાલો આપણે જઈએ તાન.
હવે સો રૂપિયા.
તમારી વસ્તુ યાર તમને મળી જ ગભરાશે ના.
હા જા રામુ શેઠ બે હિરાવ હું કે
અને કોઈ જોતું રહેવાનું, આમ ચોફેરથી કોઈ આવો ના.
હું કામ છે તો કઈ ભૂંડ આવ્યું તોરી જવાનું તાર.
હા હા હલ્યો હરો તન thank you. Hello
Thank you. એને શું કહેવાય ખબર પડતી નહીં thank you તો. ઓય એંડામ થરિયામાં બેહું કે નેકમાં બેહું? અરે કોઈ તો બોયડી વાઈ આખું બોર ખાઈએ. આવા તીન કેવા થાય બોર ખાતો તો હું તો મને તો ખબર જ નહીં. એ જ કરાય કે આપણે તો પણ નિહાળી જવું પડે બોરનું નોમ દે કે બોર બોર બોલે આપણા હોય પછી.
એ હો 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 એ હો હો એ ખરા બપોરે અમે ઈંડા જોવા આયા, ઈંડા જોઈને પાછા ઘેર રે જવાના. તડકો બહુ પડસ, તાપ રે લાગસ, થોડી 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 અમને ઠંડી રે લાગસ. ગોકળો બે જાય, બહુ ના ગવાય.
有人，
જો આ મારું ખેતર હે ને, મને જ ધોખો લાવે. હાય, આ નેટ આ પાંચસો રૂપિયાનું ધોતિયું બગાડ્યું ને, પાંચસો રૂપિયાનું. હે કરમનો સંગાથી રાણા મારું કોઈ નહીં, હે મજૂરી કરીને દાડા જાય, હે મજૂરી કરીને દાડા જાય, હે કરમનો સંગાથી રાણા મારું કોઈ નહીં. ઢે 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 ઢે.
હા બોર તો ખાવ.
એ ચૌદ તારીખ નજીક આઈ ઉતરણ કરવાની, ચૌદ તારીખ નજીક આઈ ઉતરણ કરવાની.
હા આયો આયો રઘો આયો. શું કરું? આ તો વાળ છે. હું નાહી જાઉં પેલો મરી જહ પછી. ભૂંડાયું લે, અલ્યા ભૂંડાયું ભૂંડાયું. હું કરું? ચોકન જાઉં.
有人。
ત્યારે ભાઈ જઈ શંભુએ બહુ ખોટું કર્યું હો.
અરે તું નેકરવાન કર, પેલો આયો
એ પદમની ભલે હા ભરી. પછી આ આગળ કેવું આવે?
પદમાં, પેલો પદમો આયો.
તું ભૂલી જાય ખૂબ બુડા.
ભૂલી નહીં જવાનું, આપણે બે ભૂલી જવું હોય, ભૂલી પડ્યા શું.
ચાન ના ના, મને નીકળવા દે,
તું તું નેકરવાન કર અને સો રૂપિયા
મળી જાય યાર.
જા, તું નેકરવાન કર તો હજી મોકલા તું ખાલે મને.
એ રાતો અંધારી ભુવાજીના એવાય કયાયો જી. હે ભાઈ,
લે રઘુ
અલ્યા શંભુ જેવું ગયો?
કેવું કે રામ રામ.
હારું એ ખબર નહીં પડી, તમે અમારા ખેતરમાં આયા છો કદી આવતા નહીં?
આ છોકરો કે બોલી આવો વાયથી ને કરતો તું તાર ખેતરમાં નહીં બોલી આયરી લે તો જો મુઠ્ઠી
હે અલે એ તો આ રોડ પર કેટલી બોડી ઉગી હે.
ઈ નહીં મજા આવતી ને, ઈ ના મજા આવે.
હે વાહ, તમારા બધાનો રઘુનો જ મેઠો બોલ લાગે છે લ્યા.
બોલ મોટો નહીં તમારો,
હે
મજા આવે કે છોકરો કે એટલે આવજો.
મને ખબર પડતી નહીં, જિંદગી મેં કોઈ યાર આવતો નહીં યાર મારા ખેતરમાં. અરે હોય હોટક આ કોક કાળું ધોળું કરવા આવ્યો લાગે તો એના બરાબર ન હોય ને પોતાના ઘોરે નેચોડીને પૂછવા દે પેલા. શંભુ, એ તમે ચાલ ના આવેલું બે હે અમારા ખેતરમાં એકન?
હા ખાસું તું મેં તારી બૂમો પાડી ભાઈ, પણ તું વાપરી જ નહીં હોય બૂમો.
હે કોઈ કરવા જ નતા આયા ને તમે?
બોર વેણવા આવ્યો તો, બોર વેણવા આવ્યો તો.
હે તો કા તો અમારે ઈંડા પાચ્યા હ કે તો ચોક અમે કાળું ધોળું કાળું આયા હોય.
ના ના, ભૂંડે કેટલું ગોદી નાખ્યું તારે ભૂંડે
હે આ તો એક કામ કરો હવે, હવે ચાલ નીકળવાનું કરો યાર, બહુ ખેતરમાં રહેવા મજા નહીં તમારે.
એવું કોઈ? હ
હોવે બધું ઘણું બધું હે અમારે તો.
જતા રહેવું,
તાન તો નીકળો કે પણ કોણે કમર બોધી રાખ્યા તમને?
જતા રહીશું હેડે, પણ કહેતા નહીં અમોલ.
હા નીકળો હેડો. એ કઈ બોડી મેં કઈ બોર દેખાતું નહીં કે બોર ખાવા આવ્યો હું. શું બોર એ બતાવ્યો?
એ વેણી લીધો, વેણી લીધો,
હે ચો દેખાતો નહીં બોર તો જોય.
ખાઈ ગયો, ખાઈ ગયો,
શીખર ડાચો થયો માર દો, ખબર પડતી નહીં યાર લ્યા.
ખાઈ ગયો યાર, ખાઈ ગયો હું બોલ.
હે હા જોડો શું થઈ નીકળવાનું કરો જોડો. જો કોઈ આખું બાજુ થશે ને તો એટલી વાર રાખજે. હે કોઈ બોડીએ બોધીને બે ટોકા ઊંચા કરીને લબડાય તને તો આ તને કહી દીધું,
એવું ના કરશે
જે હોય સાચું કહી દે, હજુ તને કહું.
શું રહે, હું જઉં તાણ
હે હા તું તને નીકળ તારી પછી તારી વાત જા.
આવશો તમે હવે કોક દાડો અમારા ખેતરમાં આવો, કાઢી મેલું કે નહીં કાઢી મેલતો?
હવે નેકળો હવે.
જતા રહીશું.
અરે અરે જતો તો રહ્યો, પણ મને ને હજુ હે ને મને વેમ પડે હ કારે હોય હોય ને એકસો ને એક ટકા વને મારા ખેતરમાં ચોરી કરી છે. એટલે મારે હે ને હાલ તો કોઈ કહેવું નહીં, પહેલા ખેતરમાં કમ્પ્લીટ જોઈ લઉં. જો ભૂલથી ઈંડા વાળ્યા છે ને તો હું કહું છું મારી માની શોગન, જો ઓય બોરડીએ ટોગા ઊંચા કરીને બોધી ના મારું તો મારું નામ રઘુ નહીં લ્યા. હું કહું છું લેડો.
કાઢી મેલ્યો ખેતરમાં હે, મને કાઢી મેલો. એનો ભાઈબંધ છૂટતો એ કાઢી મેલ્યો. હા, ભાઈબંધ ના કહેવાય. પેલું તો જ્યું પણ રહ્યું બધું લઈને જતું રહ્યું ને. ના કે પછી માર ખાવા થાય એકલા થાય અમારે. જલ્દી એ
શું કરો હો મહેમાન?
એમાં ના થવું ભાત ઉતારો પૈસા ને
પૈસા ના પૈસા એના પૈસા ને એની વાત.
આવું ના હોય, તું તો ભરાઈ રાખ્યો મને. પેલો હું કહેતો,
તું એ ભૂલી જાય ખૂબ બુડા, તો એ પૈસા આલી દીધા હમી.
પણ હું કહું પેલો માથાનો ફરેલો છે, પછી મય નાખશી.
હા, એ કેટલા લેવાના હે? હિસાબ કેટલો નીકળે?
બતાવો ખરા, નોટ તો બતાવો.
મારા પાસે છૂટા ના જોવું.
તો હાલું.
એટલે આ બધું શું હ?
એનો માથાનો ફરેલો હ.
એટલે મારા પાસે ચોરી કરાઈ. આ તો પેલું થયું, નાચ લે મોકલી માર ખાય મદારી.
હા જા હે, મારા દારૂ છો તું જા. આવી જશે ચોરીઓ કરવા. પાંચસો ને તો જોના કે આપણે ઝાપટ મેલીને લઈ લીધી. પેલો મને કાઢી મેલ્યો ખેતરમાં, એનો મારા પટા ના તુરી નાખે તાળાલ. કોમ કરીશું થઈ પછી કહી દઈએ છોકરો વેણી ગયો હશે. શું કહેવાનું, ચો ખબર પડવાની છે. પાંચસો તો આયા, ઉતરણ આવી મમ્મી, ઉતરણ આવે. હા.